અંકલેશ્વરના અંદાડા નજીક ડીજેના ટેમ્પા રિવર્સ આવતા એક બાળકીનું મોત સંદર્ભે ટેમ્પો ચાલક તેમજ ડીજે સંચાલકોની ધરપકડ. અંકલેશ્વર તાલુકાના અંદાડા નજીક આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ આગમનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંઘ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો. આગમન યાત્રા દરમિયાન પ્રવીણ સિંઘની પાંચ વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા. તે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો હતો, જેમાં ગંભીર ઇજાના પગલે પાંચ વર્ષીય નવ્યાનું મોત નીપજ્યું હતું, જ્યારે દિયાન, જનક અને ક્રિષ્ના નામના બાળકોને ઇજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. દરમિયાન પોલીસની પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું હતું કે ડીજેના ટેમ્પોના ચાલક રાકેશ નામના ઈસમે ટેમ્પો સોસાયટીમાં ચિરાગ વ્યાસ નામના ઈસમને હંકારવા આપ્યો હતો. એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટેરિંગ પરનો કાબુ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હતી. આ ઘટનામાં Ankleshwar B division police D J tempo જપ્ત કરી ડીજે સંચાલક રાકેશ પટેલ તેમજ ટેમ્પો ચાલક ચિરાગ વ્યાસની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે.